મહાનગરપાલિકા દ્વારા કમિશનર તરીકે મારો આ પ્રથમ બજેટ છે અને આ બજેટમાં ચૌદસો બ્યાસી કરોડનો ટોટલ આ જે બજેટ છે આ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં આપણું બેઝ રેટ જે છે આમાં વીસ ટકાનો વધારો અને તમામ ભારાંકમાં પાંચ ટકાનો વધારો મારા દ્વારા સ્ટેન્ડિંગ કમિશ કમિટીના ચેરમેનશ્રીને રજૂ કરવામાં આવ્યું છે. મને અપેક્ષા છે કે Junagadh મહાનગરપાલિકાને તંત્રને વધુ સુદૃઢ બનાવવા માટે આ તમામ જે જોગવાઈ કરવામાં આવી છે અને મંજૂરી મળશે. શહેરમાં આવનારા દિવસોમાં ઘણા બધા નવા આપણે કામો કરવાના છે. શહેરમાં એક exhibition hall cum town hall જે મજેવડી ખાતે બનાવવામાં આવશે. પીએમ ઈ બસ આવશે પચાસ, જેનું ચલાવવા માટે એક બસ ડિપો અને બસ ટર્મિનલ બનાવવામાં આવશે. નરસિંહ મહેતા સરોવર ખુલ્લો મૂકવામાં આવશે. વાઘેશ્વરી તળાવમાં પણ ઘણી બધી સુવિધાઓથી શહેરના મળશે. અદ્યતન લાઇબ્રેરી અને રીડિંગ રૂમ મળવાના છે. શહેરને દસ ડસ્ટ ફ્રી સ્ટ્રીટ મળશે. શહેરનો ખૂબ સરસ સૌંદર્યીકરણ થશે. શહેરના તમામ સર્કલ્સનો ડેવલપમેન્ટ થશે અને શહેર પર્યાવરણ દ્રષ્ટિએ, ડિજિટલ ગવર્નન્સની દ્રષ્ટિએ Junagadh એક સ્માર્ટ સિટી બને આ પ્રકારના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આવનારા દિવસોમાં Junagadh મહાનગરપાલિકા પેપરલેસ બને આને માટે પણ પ્રયત્ન કરવામાં આવ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આજરોજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ આપણા કોર્પોરેશનના કમિશનરશ્રીએ મને એટલે કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સમક્ષ અને ચેરમેનને સુપ્રત કર્યું છે. આ બજેટમાં જે કાંઈ પણ જોગવાઈઓને જે કાંઈ પણ બજેટની અંદર વધારાઓ સાથેનું જે બજેટ છે, તો આ બજેટ છે એમાં કોર્પોરેટરો અને શહેરના લોકોને સાથે લઈ અને સુધારા વધારા સાથેનું બજેટ ફરી પાછું અમે રજૂ કરીશું અને સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ મૂકીશું.
છે આમાં કઈ કેવા સુધારા વધારા કે એવું કઈ?
એ અમે જ્યારે અમારી પાર્ટી મિટિંગ મળશે ત્યારે અમે નક્કી કરીશું. હું કાંઈ ન કહી શકું, પણ લોકોનો શું આમાં પ્રતિસાદ છે ને લોકોના શું સૂચન છે એ લઈને અમે કરીશું.
Junagadh મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટનું એક હજાર ચારસો બ્યાસી આમ ચૌદસો બ્યાસી કરોડનું બજેટ અંદાજપત્ર તૈયાર કરવામાં આવેલું છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આપણી રેવન્યુ આવક બસો એકવીસ કરોડ હતી અને કેપિટલ આવક સાતસો ચૌદ કરોડ લગભગ અનુમાનિત છે. આની કુલ આવક બજેટ જે છે આપણું આ નવસો પાંત્રીસ કરોડનું છે અને જે કુલ ખર્ચ જે છે બજેટ અંદાજિત આ નવસો એકત્રીસ કરોડ છે. આ નવસો એકત્રીસમાં બસો એકવીસ રેવન્યુ ખર્ચ અને સાતસો દસ કેપિટલ ખર્ચની ગણતરી કરવામાં આવી છે. આ વર્ષના અંદાજપત્રમાં અમે ખૂબ જ એમ્બિશિયસ સિક્સટી પર્સન્ટ હાઇક સાથે, સિક્સટી ફાઇવ પર્સન્ટ હાઇક સાથે ત્રણસો ચોત્રીસ કરોડની રેવન્યુ આવક અને અગિયારસો સુડતાલીસ કરોડની કેપિટલ આવક સાથે કુલ ચૌદસો બ્યાસી કરોડની આવક અને આ જ વર્ષમાં રેવન્યુ આવક તરીકે ત્રણસો ચોત્રીસ, રેવન્યુ ખર્ચ તરીકે ત્રણસો ચોત્રીસ કરોડ અને કેપિટલ ખર્ચ તરીકે અગિયારસો પિસ્તાલીસ કરોડ મળીને કુલ એક હજાર ચારસો બ્યાસી કરોડનો જે બજેટ જે છે આ Junagadh મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે હું રજૂ કરું છું.
આપણી કાયમી જોગવાઈ મુજબ કોર્પોરેટરશ્રીઓ માટે જે એંસી હજાર રૂપિયા માસિકની જે જોગવાઈ છે આને ચાલુ રાખવા પ્રપોઝ કરીએ છીએ. Junagadh મહાનગરપાલિકા દ્વારા આગામી નાણાકીય વર્ષ માટે તૈયાર કરવામાં આવેલા અંદાજપત્રમાં શહેરના સર્વાંગી વિકાસ સાથે સાથે મુખ્ય પરત્વે રસ્તા, પાણીના પીવાના સુવિધા, સ્વચ્છતા, પર્યાવરણ, અર્બન મોબિલિટી, IT જેવી સુવિધાઓ અને સેવાઓનો માળખાને વધુમાં વધુ સુદૃઢ બનાવી શકીએ આને માટે આયોજન કરવામાં આવ્યું છે. આ તમામ મહાનગરપાલિકાઓ આ તમામ સુવિધાઓ માટે મહાનગરપાલિકા દ્વારા જે આપણું જે ખર્ચ જે છે, આ ખર્ચ પણ ખૂબ જ વધારે થતો હોય છે અને જેથી અમુક ટેક્સ ઇન્ક્રીમેન્ટ અમે પ્રપોઝ કરીએ છીએ. આ ટેક્સ વધારો પ્રપોઝ કરતા પહેલા આ ટેક્સ વધારો શાને માટે જરૂરી છે આના હું અમુક રીઝન્સ આપના સમક્ષ મૂકવા માંગુ છું. મહાનગરપાલિકા દ્વારા કુલ રેવન્યુ ખર્ચ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકસો સાત્રીસ કરોડ હતો, જે પૈકી મહેકમ ખર્ચ પંચાવન કરોડ થયું છે. આવનારા દિવસોમાં મહાનગરપાલિકાને માળખાને સુદૃઢ બનાવવા માટે નવા સેટઅપની પણ પ્રક્રિયા કરવી પડશે, નવી પોસ્ટો ઊભી કરવી પડશે અને આ નવી પોસ્ટો માટે રિક્રુટમેન્ટ પણ કરવા પડશે. આને માટે આજે ખર્ચ પંચાવન કરોડ છે, આ વધીને લગભગ પંચોતેર કરોડ થવાની શક્યતા છે, જેથી બજેટમાં આપણે ટેક્સ વધારાની ખૂબ જ જરૂરિયાત રહે છે. ખર્ચ વધવાની શક્યતા બહુ વધે છે. આપણું જે ઓપરેશન અને મેન્ટેનન્સ ખર્ચ જે છે આ પણ વર્ષે દર વર્ષે વધવાનું છે, મોંઘવારી વધવાની છે, સરકારના તમામ પ્રોજેક્ટ જે કરીએ છીએ આના ઓએનએમનો ખર્ચ વધવાનો હોય. અત્યારે લગભગ સત્તાવન કરોડ ઓએનએમ ખર્ચ થાય છે, ઓપરેશન અને મેન્ટેનન્સનો ખર્ચ આ વધીને આવનારા વર્ષોમાં પંચોતેર કરોડ જેવું થશે, જેથી આવકની વધારવાની જરૂરિયાત રહે છે. વિવિધ Junagadh મહાનગરપાલિકા દ્વારા અત્યારે અમૃત સ્કીમ મારફત, સ્વચ્છ ભારત મિશન મારફત, કેન્દ્ર સરકારની તમામ ગ્રાન્ટો મારફત ઘણા બધા કામો કરવામાં આવી રહ્યા છે અને આ તમામ સ્કીમ્સમાં મહાનગરપાલિકાનો ફાળો પણ એક ખૂબ મુખ્ય ફાળો હોય છે. અમુક ગ્રાન્ટ રાજ્ય સરકાર આપતી હોય, અમુક ગ્રાન્ટ ભારત સરકાર આપતી હોય, પણ અમુક ટકાવારીમાં Junagadh મહાનગરપાલિકા દ્વારા પણ ફાળો આપવાની જરૂરિયાત રહેતી હોય. આ તમામ ફાળો જે છે આ લગભગ આવનારા પાંચ વર્ષમાં એંસી કરોડ જેવું કોન્ટ્રીબ્યુશન મહાનગરપાલિકાને આપવું પડશે અને આને માટે આપણે ઇન્કમ વધારવાની ખૂબ જ જરૂરિયાત રહેશે. Junagadhના શહેરીજનોને વધુ સુવિધા આપવા માટે, વધુમાં વધુ સેવાઓ આપવા માટે, ડિજિટલ ગવર્નન્સ, જરૂરી રોકાણ તથા મોંઘવારીની દરને મેચ કરવા માટે આવક વધારવાની ખૂબ જ જરૂરત છે. હવે આજે નોર્મલી આપણે એટલા વર્ષોમાં શું થતો હતો કે આપણી જે ટેક્સ કલેક્શન સિસ્ટમ જે છે આ સેન્ટ્રલાઇઝ ન હતી. દરેક શાખા દ્વારા જુદી જુદી રીતે ટેક્સ કેલ્ક્યુલેશન કરવામાં આવતી હતી અને આના કલેક્શનના પણ એવી જ રીતે પ્રક્રિયા હતી. આ વર્ષે અમે આખા ટેક્સ સિસ્ટમને રીસ્ટ્રક્ચર કરવા માંગીએ છીએ, જેથી એક જ વારમાં માણસને ખબર પડી જાય, જે ઉપભોક્તા છે, જે આપણું નાગરિક છે, આને ખબર પડી જાય કે મારે કેટલું ટેક્સ ભરવાનું છે અને વન ક્લિકમાં આ તમામ ટેક્સને આ ભરી શકે છે. આને માટે આખા ટેક્સના માળખાને રીસ્ટ્રક્ચરિંગ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
હજુ સુધીમાં આપણે જે ફાયર સેફ્ટીના ચાર્જેસ છે, જે એક પર્સન્ટ છે ટોટલ ટેક્સના, અને શિક્ષણ ઉપકર જે છે, આ આપણા પ્રોપર્ટી ટેક્સ સાથે લિંક છે. આ વર્ષે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં સફાઈ કર, દીવાબત્તી કર અને એન્વાયરમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ ચાર્જ જે છે, આ અમે ટેક્સ સાથે લિંક કરવા માંગીએ છીએ. Junagadhમાં રહેણાંક તથા બિન રહેણાંક પ્રોપર્ટી ટેક્સના દરમાં વીસ ટકાનો વધારો હું પ્રપોઝ કરું છું. સાથે સાથે આના તમામ જે ચાર ફેક્ટર હોય છે, factor one, factor two, factor three અને ફેક્ટર ફોર, આ તમામમાં પાંચ ટકાનો વધારો હું સ્ટેન્ડિંગ સમક્ષ રજૂ કરું છું. આ વર્ષના આ વધારાને સાથે કાયમી ધોરણે આ વર્ષથી જ નેક્સ્ટ આવતા તમામ વર્ષો માટે દર વર્ષે ફેક્ટર ઇન્કમમાં એક પર્સન્ટનો વધારો કરવા મારો સૂચન છે. Junagadh શહેરમાં પર્યાવરણની જાળવણી અને પર્યાવરણ સુધારવા માટે એક કોર્પોરેશન દ્વારા થતા તમામ ખર્ચોમાં એક એન્વાયરમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ જે કરવાનું છે, આ ખૂબ મોટી જવાબદારી છે અને આને માટે એક ટકા એન્વાયરમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ ચાર્જ તરીકેનો જે ટેક્સ છે, આ પ્રપોઝ કરીએ છીએ. મહાનગરપાલિકા દ્વારા આવનારા વર્ષમાં લગભગ પચીસથી પચાસ કરોડ વચ્ચેના એક મ્યુનિસિપલ બોન્ડ બહાર પાડી અને મહાનગરપાલિકાની આવક વધારવાના પણ પ્રયત્ન કરવામાં આવશે. Junagadh શહેરમાં ગિરનાર રોપવે, ઉપરકોટ, શક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જેવા સ્થળોની મુલાકાત લેવા માટે ઘણા બધા પ્રવાસીઓ બહારથી આવતા હોય છે. આમાં ઘણા બધા પ્રવાસી ફોરેનથી પણ આવતા હોય છે. આ તમામ પ્રવાસીઓના કારણે શહેરની માળખાગત સ્ટ્રક્ચર ઉપર ખૂબ જ ભારણ વધતું હોય છે. રોડ, રસ્તા, પાણીના કન્ઝપ્શન, લાઇટના કન્ઝપ્શન, આ તમામ સુવિધાઓને વધુ સારી આપવા માટે એક પ્રવાસી ભારણ ચાર્જ છે, આ અમે મૂકવા માંગીએ છીએ. અને જે પણ પ્રવર્તમાન ટિકિટ દર જે છે, શક્કરબાગની હોય, ચાહે ઉપરકોટની હોય, ચાહે રોપવેની હોય, આ પ્રવર્તમાન દરમાં પાંચ ટકાનો ચાર્જ જે છે આ મહાનગરપાલિકાને મળે એવી રીતે પ્રપોઝ કરવામાં આવે છે. શહેરમાં ઈ વ્હીકલ ખરીદનારને વ્હીકલ ચાર્જમાંથી એક ટકા માફી આપવામાં આવશે. એક વસ્તુ જે હું આપને ધ્યાન ઉપર માંગવા માંગુ છું કે આજે ટેક્સ હાઇક જે છે, આ ટેક્સ હાઇક જે છે આ નાના માણસો માટે નથી. વીસ ચોરસ મીટરથી નાની પ્રોપર્ટી અથવા Junagadh મહાનગરપાલિકાની હદમાં આવતા ઝૂંપડપટ્ટી, કાચા મકાનો, બિનરહેણાંક ખુલ્લા પ્લાટો, આને માટે કોઈ પણ ટેક્સ વધારો સૂચવવામાં આવતું નથી. આ ઉપરાંત યુઝર ચાર્જ જે છે આમાં ફેરફાર નહીં કરતા યથાવત રાખવામાં આવે છે. પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે આપના શહેરમાં ઘણા બધા પ્રોજેક્ટ જે છે હું આપને અનાઉન્સ કરવા માંગુ છું. એક્ઝિબિશન કમ કન્વેન્શન હોલ અથવા આપણે ઓડિટોરિયમ ટાઉન હોલ જે કહી શકાય, આ તમામ સુવિધાઓ સાથેનો એક મલ્ટીપર્પઝ બિલ્ડિંગ જે છે આ લગભગ ત્રીસ કરોડના ખર્ચે બનાવવાનું એક આયોજન કરવામાં આવી રહ્યું છે.
મોતીબાગ પાસે કોર્પોરેશનના પ્લોટમાં, ટીપી રિઝર્વ પ્લોટમાં અદ્યતન લાઇબ્રેરી બનાવવામાં આવશે. આની લગભગ તેરા કરોડનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી વર્ષમાં ત્રણ નવા ફાયર સ્ટેશન બનાવવા માટે માનનીય હાઈકોર્ટના ગાઈડલાઇન મુજબ અને શહેરીજનોને આગથી નુકસાન નહીં થાય આને માટે ત્રણ નવા ફાયર સ્ટેશન બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આનું કામ પણ હાલ પ્રગતિમાં છે અને આમાં લગભગ અંદાજિત સત્તર કરોડની ખર્ચની જોગવાઈ કરવામાં આવી છે. શહેરમાં નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની કામગીરી આજ વર્ષમાં શરૂ થશે. આમાં લગભગ પચીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે છે આ ક્રિકેટ, બેડમિન્ટન, ટેનિસ, બાસ્કેટબોલ તમામ ઇન્ડોર તથા આઉટડોર ગેમ જે છે આ સુવિધાથી સજ્જ હશે અને આમાં ડે અથવા નાઇટ બંને ટાઈમ મેચ રમી શકાશે. શહેરમાં નવા ખાલી પ્લોટ્સ ઉપર પાર્ટી પ્લોટ તરીકે ડેવલપ કરીને કોર્પોરેશનની આવકમાં વધારો કરવાનું પણ અમે સૂચક પ્લાનિંગ કર્યું છે. સ્કીમમાં આગવી ઓળખના અન્વયે નરસિંહ મહેતા વિદ્યા મંદિરનો નવીનીકરણની કામગીરી પ્રગતિ હેઠળ છે, જે આગામી વર્ષમાં આ જ વર્ષમાં પૂરી કરવામાં આવશે. પીએમ ઈ બસ યોજના હેઠળ લગભગ પચાસ બસો આપને આ શહેરના મધ્ય સમયગાળામાં મળવાની છે અને આને માટે એક બસના ટર્મિનલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દૌલતપુરા તથા ગાંધીગ્રામ વિસ્તારમાં હોકર્સ ઝોન માટે લગભગ સાડા સાત કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ભવિષ્યમાં પણ જરૂરત જણાય એવી રીતે વધારાના હોકર્સ ઝોન અથવા વેન્ડિંગ ઝોનની વ્યવસ્થા કરવામાં આવશે. શહેરમાં જે જગ્યા ઉપર ભૂગર્ભ ગટર, પાણીની લાઇન, ગેસની લાઇન તમામ કામો પૂર્ણ થયેલ હોય, આ તમામ કામો ઉપર હવે રોડ બનાવવાની જે પણ કામગીરી બાકી હોય આના સૂચન મુજબ આ રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. ભેસાણ ચોકડીથી વંથલી રોડ મહાનગરપાલિકા હદ વિસ્તાર સુધીનો રોડ ફોર લેન કરવા માટે સરકારશ્રીમાં દરખાસ્ત છે, જેની મંજૂરી મળ્યાથી આગામી વર્ષમાં આ કામગીરી પણ કામગીરી શરૂ થાય એવી મને અપેક્ષા છે. એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી Junagadh, આપને બધાને ખબર હશે કે જુનાગઢ ગિરનાર, ગીર પર્વત અને સિંહની ભૂમિ છે. અહીંયાના માણસોનો વર્ષોથી પર્યાવરણ વાસ્તે સારો સુમેળ છે અને આને માટે જુનાગઢને પર્યાવરણની દ્રષ્ટિએ પણ આગળ લઈ જવાનો આપણો એક ફરજ બને છે. જુનાગઢ મહાનગરપાલિકા ઉપર લાઇટનો ખૂબ જ ભારે વધુ ભારણ આવે છે અને આને કારણે સરકારશ્રી દ્વારા તમામ કોર્પોરેશનને સાથે રાખીને એક સોલર પાવર પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો છે, જેમાં જુનાગઢના પણ દસ મેગાવોટનો સોલર પાવર પ્રોજેક્ટ મૂકવામાં આવશે અને આને માટે થર્ટી સેવન કરોડ કેન્દ્ર તથા રાજ્ય સરકાર તરફથી પ્રાપ્ત થશે અને લગભગ વીસ કરોડ જે છે આ જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા ખર્ચ કરવામાં આવશે. જેમ મેં વાત કરી કે પચાસના લગભગ ઇલેક્ટ્રિક એસી બસ જે છે આ જુનાગઢ મહાનગરપાલિકાને મળશે અને આના દ્વારા શહેરમાં પ્રદૂષણમાં ઘણો બધો ઘટાડો થશે. આ બસ ડેપો માટે લગભગ બાર પોઈન્ટ એંસી કરોડનો ખર્ચ જે છે આ એક્સપેક્ટ કરવામાં આવે છે. ઈવનગર ખાતે ઇન્ટિગ્રેટેડ વેસ્ટ મેનેજમેન્ટ સાઇટ જે છે આ ડેવલપ કરવામાં આવશે અને આ સાઇટના જે ડીપીઆર બન્યા મુજબ સ્ટેન્ડિંગ માર્ક આપણી સ્નો ગંડોલમાંથી અને પીપીપી ધોરણે પણ આ સાઇટને વિકસિત કરવામાં આવશે. હાજાણી બાગ ખાતે material recovery facility M R F centre develop કરવામાં આવશે અને આમાં ઘણા બધા આપણા જે રેગ પિકર્સ છે આને રોજગાર આપવામાં આવશે અને લગભગ ત્રણ કરોડની જોગવાઈ આને માટે કરવામાં આવી છે. એસટીપીમાંથી જે પાણી નીકળે છે, આ પાણીનું વેસ્ટ વોટરનો રીયુઝ કરવા માટે એક પ્રોજેક્ટ સરકારશ્રીમાં મૂકવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં આ પાણીથી આ ગામડાઓના જે ખેતર છે આમાં ઇરિગેશન આપી શકાય અને આપણે ઓજત ડેમમાંથી જે વીસ એમએલડીનું પાણી લઈએ છીએ, આ પાણીમાં જે પૈસા આપણે ચૂકવીએ છીએ, આ પૈસાના ચૂકવાથી આપણે રાહત મળશે, Junagadh મહાનગરપાલિકાના ખર્ચમાં ઘટાડો થશે. સરકારશ્રીની એનકેપ યોજના અંતર્ગત શહેરમાં આ વર્ષે લગભગ દસ રસ્તાઓને કમ્પ્લીટલી ડસ્ટ ફ્રી રોડ તરીકે આપણે બનાવવાનું પ્લાન છે. Junagadh શહેરના એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી બનાવવા માટે અર્બન ફોરેસ્ટ તથા મિયાવાકી ગાર્ડનનું પણ આયોજન જે છે આ બજેટમાં કરવામાં આવ્યું છે. સ્ટેટ ક્લીન એર પ્રોગ્રામ અંતર્ગત શહેરમાં એર ક્વોલિટી મોનિટરિંગ સ્ટેશન સ્થાપિત કરવામાં આવશે અને એર ક્વોલિટી મોનિટરિંગથી આપણે શહેરમાં પ્રદૂષણ ઘટાડવા માટે અને શહેરીજનોને વધુ જાગૃત બનાવવા માટે પ્રયત્ન કરવામાં આવશે. કુલ પાંચ જગ્યાએ લગભગ અત્યારની ગણતરી મુજબ એર ક્વોલિટી ડિસ્પ્લે લગાવવાની પ્લાનિંગ છે. Junagadh શહેરને આ વર્ષે તમામ રૂપથી કુંડી અને અવેડા મુક્ત કરવામાં આવશે. શહેરમાં આપણે બધાને ખબર છે કે ઢોરનો જે ત્રાસ હોય છે, આને કારણે અમુક માણસોને ઈજા પણ થતી હોય છે, ભયનું વાતાવરણ પણ રહેતો હોય છે. આ વર્ષે શહેરને અવેડા અને કુંડી મુક્ત કરવામાં આવશે. શહેરમાં આ બાબતમાં Junagadh મહાનગરપાલિકા દ્વારા એક ટેમ્પરરી ગૌશાળાનું નિર્માણ થઈ ગયું છે અને એક નવી અદ્યતન ગૌશાળા જે છે આ લગભગ સોળ કરોડના ખર્ચે પ્લાનિંગમાં છે. આ નવી ગૌશાળા સાથે સાથે શહેરના તમામ જે હોલસેલમાં ઘાસચારાનો જે વેપાર કરતા હતા, આ તમામ હોલસેલના ઘાસચારાનો જે પ્રતિબંધિત વેપારની કેટેગરીમાં આવે છે અને એક જ દિવસમાં બંધ કરીને Junagadh મહાનગરપાલિકા રખડતા ઢોરથી મુક્તિ માટે અને શહેરમાંથી આ દૂષણ ખતમ કરવા માટે પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. Junagadh શહેરમાં સ્વચ્છતા અને સફાઈની ગુણવત્તા વધારવા માટે શહેરીજનોને પણ પ્રોત્સાહિત કરવામાં આવશે અને તમામ સફાઈ કર્મચારીઓને પ્રોત્સાહન મળે આને માટે પણ સ્કીમનું આયોજન કરવામાં આવ્યું છે. ફોરેસ્ટ વિભાગ સાથે એમઓયુ કરીને આવનારા વર્ષમાં લગભગ પચાસ હજાર જેવા ટ્રીજ શહેરના લગાવવામાં આવશે અને શહેરને વધારે હરિયાળું બનાવવામાં આવશે. અત્યાર સુધીમાં શહેરમાં લગભગ ચાર હજાર ટ્રીઝનું પ્લાન્ટેશન થયું છે. આપને તમામ મોટા માર્ગ જે છે અથવા આને બંને બાજુ આપને ટ્રી જોવા મળશે. શહેરમાં પચીસ ટીપીડી પચીસ ટીપીડીનો એક કમ્પ્રેસ્ડ બાયોગેસનો એક પ્લાન્ટ જે છે સાડા છ કરોડના ખર્ચે કરવાની આગામી વર્ષમાં કાર્યરત કરવાની પ્લાનિંગ છે. આમાં જેથી શહેરમાં જેટલું પણ આપનો ભીનો કચરો ઉત્પન્ન થાય છે, આમાંથી ચાલીસ જે ટન ભીનો કચરો છે આમાંથી ગેસ બનાવવાની જે કામગીરી કરવામાં આવશે. અત્યારે જે આપણો અગાઉનો જે સીબીજી પ્લાન્ટ છે આ અત્યારે કાર્યરત છે.
વોટર રિચાર્જ કરવા માટે જનતાને સહભાગી બનાવીને જનતાની સહભાગિતા સાથે કેચ the rain mission હેઠળ શહેરમાં તમામ નાગરિકોને પ્રોત્સાહિત કરવામાં આવશે અને આને જનભાગીદારી સ્કીમમાં આવરી લેવામાં આવશે. જેમ મેં આપને કીધું કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ગુજરાતની થીમ ઉપર વિકસિત Junagadh બને, આને માટે ખૂબ જ જરૂરી છે કે શહેરમાં IT infrastructure ખૂબ જ સરસ હોય, શહેરનો ઈ ગવર્નન્સ સિસ્ટમ જે છે આ ખૂબ સરસ હોય અને આને માટે જૂનાગઢને સ્માર્ટ સિટી બનાવવા તરીકે આજે હું તમામ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આના વતી જાહેર કરું છું. સિટીમાંથી તમામ સુવિધાઓ જે કે પાણી, વીજળી, solid waste management, e governance, આરોગ્ય અને શિક્ષણ પ્રયાણ જેવા તમામ સુવિધાઓ સેક્ટરમાં સારી મોનિટરિંગ થશે, ટ્રાન્સપેરન્સી થશે અને સિસ્ટમમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે. સ્માર્ટ સિટીના ભાગરૂપે ઇન્ટિગ્રેટેડ આઈસીસી જે આપણે કહીએ છીએ, integrated control and command centre તરીકે અને ઇન્ટિગ્રેટેડ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ, જે અત્યારે આપણે શહેરમાં માણસોને એક ટ્રાફિકના માળખા મારફત જે ટ્રાફિક ક્લિયર કરવામાં આવે છે, ભવિષ્યમાં આપણા શહેરમાં ઇન્ટિગ્રેટેડ ટ્રાફિક મેનેજમેન્ટ મારફત જે બત્તીનો ઉપયોગ કરીને, જે એઆઈનો ઉપયોગ કરીને કેટલું ટ્રાફિકનું ભારણ છે એવી રીતે ટ્રાફિક ઓટોમેટિક ક્લિયર કરવામાં આવશે. મહાનગરપાલિકાને સંપૂર્ણ રીતે પેપરલેસ બનાવવામાં આવશે. Junagadh મહાનગરપાલિકાને ડિજિટલી સુસજ્જ કરવા અને પેપરલેસ બનાવવાની કામગીરી એક જૂન બે હજાર ચોવીસથી કરવામાં શરૂ થઈ ગઈ હતી, જેમાં Junagadh મહાનગરપાલિકાના તમામ ઓફિસને ઈ સરકાર ઉપર શિફ્ટ કરી દેવામાં આવ્યા હતા. આનું સેકન્ડ પડાવ આજે માનનીય સ્ટેન્ડિંગ કમિશનર, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રીને જ્યારે અમે આજ બજેટ રજૂ કરીશું તો આ બજેટ પેપરલેસ હશે, ડિજિટલ બજેટ અમે રજૂ કરીશું અને જ્યારે બજેટ પાસ કરીશું તો પણ મને ખાતરી છે કે એક ડિજિટલ બજેટ પાસ થશે. આવનારા દિવસોમાં આપણા Junagadh મહાનગરપાલિકાના તમામ ચોપડાઓ જે છે આ ડિજિટલ થશે અને ઈઆરપી મારફત તમામ પરમિશન્સ, તમામ જે કામગીરી જે છે આ ડિજિટલ માધ્યમથી થશે. Junagadh મહાનગરપાલિકા મને એવી અપેક્ષા છે કે આજ વર્ષે સંપૂર્ણતયા પેપરલેસ બનશે. આ ઈઆરપી પ્રોજેક્ટ માટે લગભગ છ પોઈન્ટ ચાર છ પોઈન્ટ પાંચ કરોડનો જે છે આ ખર્ચ કરવામાં આવશે. શહેરમાં તમામ મિલકતોનું સર્વે કરવા માટે એ એક જીઆઈએસ મેપિંગની કામગીરી ચાલુ છે. આ જીઆઈએસ મેપિંગ થકા શહેરમાં આપણે ઘણી બધી નવી પ્રોપર્ટીઝ આઈડેન્ટિફાઈ થશે અને કોર્પોરેશનની આવકમાં વધારો થશે. જે પ્રોપર્ટીઝ ઓલરેડી છે આ પ્રોપર્ટીઝમાં આ વિસ્તારમાં વધારે સેવાઓ આપવા માટે અમને વધારે ફીડબેક મળશે, આપણા સિસ્ટમમાં ટ્રાન્સપેરન્સી આવશે અને જે અમુક વખતે એક જ રોડ બની ગયો અને પછી બીજી સગવડ કરવા માટે રોડ તોડવાની જે ફરજ પડે છે હવે ભવિષ્યમાં ઓછી થશે અને જેથી આપણું જે ગ્રાન્ટનો જે બગાડ છે આ ઓછું થશે. જીઆઈએસ પ્રોજેક્ટ માટે રૂપિયા નવ પોઈન્ટ સાત આઠ કરોડનો જોગવાઈ કરવામાં આવી છે.
મહાનગરપાલિકા જુનાગઢની તમામ સેવાઓ મહાનગરપાલિકા જુનાગઢના ઈઆરપી પ્રોજેક્ટના જ ભાગરૂપે જુનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ જે છે નવી ડેવલપ કરવામાં આવી રહી છે. આવનારા દિવસોમાં સિટીઝનને એક નવી સિટીઝન એપ મળશે અને આ સિટીઝન એપ મારફત ઘણા બધા જુનાગઢમાં સેવાઓ જે છે આપણે ઘરે બેઠા લઈ શકીશું. મહાનગરપાલિકા દ્વારા એક ચેટબોટ પણ ડેવલપ કરવામાં આવશે, જેથી જે મેક્સિમમ જે ક્વેરીઝ છે આ ઘરે બેઠા સોલ્વ થઈ શકે છે. જુનાગઢ મહાનગરપાલિકામાં આવતી તમામ અન્ય સેવાઓ, જેમ કે પાર્ટી પ્લોટ બુકિંગ હોય, ટાઉન હોલ બુકિંગ હોય, સ્વિમિંગ પુલ હોય, આ તમને પણ આ તમામ સુવિધાઓને પણ ડિજિટલ કરવામાં આવશે અને હવે માણસ ઘરે બેઠા પોતાની રીતે આ તમામ સેવાઓને આ વર્ષમાં બુક કરી શકાશે. પ્રજાના પ્રશ્નોના ઝડપથી નિવારણ લાવવા માટે આ તમામ સુવિધાઓ જે છે આ આપણે ડિજિટલ ગવર્નન્સના ભાગરૂપે જોઈએ છીએ અને આ જુનાગઢને એક સ્માર્ટ સિટી બનાવવા માટેના તમામ પ્રયત્નોમાંથી એક પ્રયત્ન છે. જુનાગઢમાં ગૌ માતાને સારી રીતે રોડ ઉપર આને કચરો નહીં ખાવા મળે, પ્લાસ્ટિક નહીં ખાવા મળે, શહેરને ઢોરમુક્ત કરવામાં આવે અને શહેરીજનો તમામ ગૌશાલામાં જ દાન કરે, આ હેતુથી જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા ફ્રેન્ડ્સ ઓફ કેટલ સ્કીમ શરૂ કરવામાં આવી છે. આ ફ્રેન્ડ્સ ઓફ કેટલ સ્કીમને ડિજિટલ મોડ ઉપરથી ઘરે બેઠા આપ દાન કરી શકો, આ પણ વ્યવસ્થા કરવામાં આવશે. આ જ પ્રક્રિયામાં હવે આપને આ વર્ષથી એક એપ્રિલ બે હજાર ચોવીસથી આપના જે પણ પ્રોપર્ટી ટેક્સના બિલ આવે છે આ બિલ ડિજિટલી પ્રાપ્ત થશે. પેપરલેસ બજેટ સાથે સાથે પેપરલેસ જુનાગઢ જ્યારે બની રહ્યો હોય ત્યારે તમામ કામગીરીને પેપરલેસ કરવાના ભાગરૂપે હવે જે પણ બિલ આવશે આ પણ આપના વોટ્સએપ અથવા ઈમેલ મારફત મળશે. પરંતુ જ્યારે સિસ્ટમ શરૂઆતમાં હોય, અમુક મૂંઝવણ થતી હોય, આ સમય સુધી જ્યાં સુધી કમ્પ્લીટલી આ સિસ્ટમ સક્ષમ બની જાય ત્યાં સુધી જ પેપરવાળા બિલ આપવામાં આવશે, પછી પેપરલેસ બિલ આપવામાં આવશે. જુનાગઢમાં જીઆઈએસ ને જીપીએસ મેપિંગ થતી તમામ વૃક્ષોની ગણતરીનું પણ આયોજન છે, જેને ટ્રી સેન્સસ કહેવાય છે. આ ટ્રી સેન્સસથી શહેરમાં કેટલા વૃક્ષો છે, કયા વિસ્તારમાં વધારે વૃક્ષોની જરૂરિયાત છે, વૃક્ષોનું આયુષ્ય, વૃક્ષોનો પ્રકાર અને વૃક્ષોની કેવી રીતે વધારે જાળવણી અને સાચવી શકીએ છીએ, આને માટે પ્રયત્ન કરવામાં આવશે. ઈ મોબિલિટીના ભાગરૂપે શહેરના તમામ ચાર્જિંગ સ્ટેશન જે છે, પેટ્રોલ પંપ ઉપર છે, હોટેલ્સમાં છે, આની મેપિંગ કરીને શહેરીજનોને એક સંકલિત માહિતી મળી શકે આને માટે પણ જુનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર વ્યવસ્થા કરવામાં આવશે. હેલ્થ સર્વિસીસ વધારવા માટે જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા ઘણા બધા નવા ઇનિશિયેટિવ લેવામાં આવી રહ્યા છે. ખાદ્યમાં, ખોરાકમાં ભેળસેળની ચકાસણી કરવા માટે જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા એક અદ્યતન ફૂડ ટેસ્ટિંગ લેબોરેટરીની સ્થાપના કરવામાં આવશે. આને માટે તેર કરોડના ખર્ચની જોગવાઈ કરવામાં આવી છે. શહેરમાં એક અદ્યતન ફિઝિયોથેરાપી સેન્ટર બને આને માટે તમામ સુવિધાઓ આમાં આપી શકાય આને માટે એક અદ્યતન ફિઝિયોથેરાપી સેન્ટર જે છે આ યુપીએસસી શાંતેશ્વર, ખામધ્રોળ, ટીંબાવાડી જ્યાં વ્યવસ્થા છે એવી રીતે શરૂ કરવામાં આવશે અને આને માટે પાંત્રીસ લાખની જોગવાઈ કરવામાં આવી છે.
જુવેનાઇલ ડાયાબિટીસથી અમુક બાળકો પીડિત હોય છે અને જુવેનાઇલ ડાયાબિટીસના બાળકોને સરકાર દ્વારા ઇન્સ્યુલિન મફતમાં આપવામાં આવતું હોય છે, પરંતુ આને જે ઇન્સ્યુલિન લેવા માટે જે સુઈ છે આ ખૂબ મોટી હોય છે અને જુવેનાઇલ ડાયાબિટીસના બાળકો જે છે આ એક વર્ષથી ઓછી ઉંમરના હોય છે, ખૂબ નાની ઉંમરના હોય છે, જે બાળકોને બચપનથી ડાયાબિટીસ છે, આ બાળકોને મફત ઇન્સ્યુલિન પેનનું વિતરણ જે છે આ Junagadh મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે, જેથી આ બાળકોને પેન જે દર્દ છે આનામાંથી મુક્તિ મળે. શહેરની સિટી વિસ્તારમાં આવતા કુપોષિત માતાઓને એડિશનલ ન્યુટ્રિશનલ અસિસ્ટન્ટ તરીકે આ માતાઓને પોષણ કીટ પણ વિતરણ કરવાની જોગવાઈ છે અને આને માટે લગભગ એક કરોડ દસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. લગભગ સાડા ત્રણસો ટીબીના દર્દીઓ માટે લગભગ વીસ લાખના બજેટની જોગવાઈ કરવામાં આવી છે. મલેરિયા તથા અન્ય મચ્છરજન્ય રોગો, અત્યારે જ આપણે રાજકોટમાં જોયું છે કુલેક્સ મોસ્કીટોના આખા વાદળ જોવા મળ્યા હતા. શહેરમાં વેક્ટર બોર્ન ડિઝીઝ, મચ્છરજનિત રોગ જે છે આ ઓછા થાય આને માટે ડ્રોન મારફત પાણી ભરાવના સ્થળોનો સર્વે કરવામાં આવે અને બીજા ડ્રોન મારફત આ સ્થળો ઉપર સ્પ્રે કરીને શહેરમાં મચ્છરોનો ત્રાસ ઓછું થાય આને માટે વેક્ટર બોર્ન ડિઝીઝ કંટ્રોલ પ્રોગ્રામની મારફત એક કરોડની જોગવાઈ કરવામાં આવી છે. સુંદર અને રમણીય Junagadh, આપણું શહેર સુંદર બને, રમણીય બને. બહારથી આપણા Junagadh શહેરમાં વર્ષમાં મોટા બે આયોજન થાય છે અને આખા વર્ષ પ્રવાસી ચાલતા હોય છે. આને માટે Junagadh સુંદર હોય તો એક વધારે પ્રવાસી આવે ને Junagadh મહાનગરપાલિકાને આવક વધે, Junagadhના તમામ નગરજનો જે વ્યવસાયી છે આની પણ આવકમાં વધારો થાય. આ હેતુથી Junagadhમાં સિટી બ્યુટિફિકેશનના પ્રોજેક્ટ હાથ ધરવામાં આવશે. Junagadh શહેરના તમામ સર્કલ્સનું રીડેવલપમેન્ટ કરવામાં આવશે અને આને માટે લગભગ અગિયાર પોઈન્ટ પાંચ કરોડની વ્યવસ્થા કરવામાં આવી છે. શહેરના જે બ્રિજ છે આનું પણ બ્યુટિફિકેશન કરવામાં આવે અને ડેકોરેટિવ લાઇટિંગ રહે આને માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. શહેરના તમામ મુખ્ય રસ્તા જેટલા પણ છે, શહેરમાં એક વ્યક્તિ એન્ટર કરેથી લઈને બહાર નીકળે ત્યાં સુધી આને એક સુંદર રસ્તાઓ જોવા મળે આને માટે તમામ રસ્તાઓનું બ્યુટિફિકેશનનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરવા માટે સર્કલ ચોકથી લઈને દીવાન ચોક વિસ્તારનો જે સ્ટ્રીટ જે છે, જ્યાં ઘણી બધી હેરિટેજ બિલ્ડિંગ આવે છે, આને હેરિટેજ સ્ટ્રીટ તરીકે ડેવલપ કરવામાં આવશે અને આને માટે એક કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. શહેરના હાર્દ સમાન નરસિંહ મહેતા સરોવરની કામગીરી પ્રગતિમાં છે. આવનારા દિવસોમાં નરસિંહ મહેતા સરોવર અને વાઘેશ્વરી તળાવ જે છે આ પ્રજા માટે ખુલ્લા મૂકવામાં આવશે. નરસિંહ મહેતા સરોવરમાં આવનારા દિવસોમાં મ્યુઝિકલ ફાઉન્ટેન, એમ્ફી થિયેટર અને કોફી હાઉસ જેવી વધારાની સુવિધાઓ જે છે આ કોર્પોરેશન દ્વારા વિકસિત કરવામાં આવશે. વાઘેશ્વરી તળાવમાં પણ એવી જ રીતે food court, walkway, parking, sitting area, in situ bioremediation plant લગાવીને આની ફિલિંગ પણ વ્યવસ્થિત થતી રહે આને માટે પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ભવનાથ વિસ્તાર આપણે માટે ખૂબ જ જરૂરી છે. આપણા ઘણા બધા પ્રવાસીઓ ત્યાં આવતા હોય છે અને આ વિસ્તારનું બ્યુટિફિકેશન, આ વિસ્તારનું ડેવલપમેન્ટ ખૂબ જરૂરી છે. આ વિસ્તારમાં બ્રિજનું બ્યુટિફિકેશન થાય, આ તમામ જે પંચાયત પાર્કિંગથી લઈને ભવનાથ મંદિર સુધી ત્રણસો સાડા ત્રણસો વિસ્તારમાં સેન્ટ્રલ વર્જનો ડેવલપમેન્ટ થાય આને માટે અને સનાતન પથનો ડેવલપમેન્ટ થાય આને માટે લગભગ સાડા પાંચ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે.
શહેરમાં આપણે જોઈએ છે કોઈ હોર્ડિંગ જે છે આમાં એકરૂપતા નથી અને જેથી શહેરની સુંદરતા ઉપર પ્રભાવ પડે છે. આવનારા દિવસોમાં શહેરમાં એક યુનિફોર્મ હોર્ડિંગ પોલિસી લાવીને તમામ હોર્ડિંગ એક સરખા હોય અને શહેરને સુંદર બનાવવામાં પોતાનો ફાળો આપે એવી રીતની એક જોગવાઈ કરવામાં આવી છે. શહેરના દસ જેટલા ગાર્બેજ વલનરેબલ પોઈન્ટ જ્યાં વધુ કચરો થતો હોય છે અને ટ્રાન્સફોર્મ કરીને દસ જીવીપીને સારી રીતે કરવામાં આવ્યા છે અને આવતા વર્ષમાં પણ નવા દસ જીવીપી ટ્રાન્સફોર્મ થશે. શહેરના મુખ્ય રોડ અને જાહેર સ્થળોએ છ કરોડના ખર્ચે કુલ દસ પબ્લિક સ્માર્ટ પબ્લિક ટોયલેટ જે આ પણ બનાવવાનું આયોજન છે. Junagadh મહાનગરપાલિકામાં ઘરે બેઠા માણસોને વધુમાં વધુ સુવિધાઓ આપી શકાય અને માટે Junagadh મહાનગરપાલિકા પોતાની સર્વિસીસને પણ ડોર સ્ટેપ સુધી લઈ જવા માંગે છે અને આને માટે શહેરમાં ચાર જગ્યાએ અદ્યતન સિવિક સેન્ટરના બનાવવામાં આવશે, જેથી નાની મોટી ફી ભરવાની હોય, લાયસન્સ લેવાનો હોય, દાખલા લેવાના હોય, આ માણસ ત્યાંથી આપના પોતાના વિસ્તારના નજીકના વિસ્તારથી લઈ શકશે. Junagadh મહાનગરપાલિકામાં જેમ મેં અગાઉ કીધું છે, આખા આ જનરલ બોર્ડ આ બજેટ પછી મહેકમને રીસ્ટ્રક્ચરિંગ કરવાની પ્રક્રિયા શરૂ થશે. અમે કયા વિભાગમાં કેટલા કર્મચારી ખૂટે છે, કેટલા અધિકારી ખૂટે છે, એવી રીતે મહેકમને મહેકમને રીસ્ટ્રક્ચર કરી અને પછી આવનારા વર્ષમાં નવી ભરતીઓ પણ કરવામાં આવશે. શહેરમાં અમુક રસ્તાઓ જે છે જે એક વન વે ટ્રાફિક માટે સુટેબલ છે અને જેથી શહેરમાં પ્રદૂષણ ઘટાડવા માટે, શહેરમાં વાયુ પ્રદૂષણ હોય, ધ્વનિ પ્રદૂષણ હોય ઓછું થાય અને માણસોને વધારે સગવડ થાય. ભવિષ્યમાં આપણે ઈ બસ આવશે જે બંને બાજુ ટ્રાફિક ચાલતો હશે તો આ ઈ બસ નહીં ચાલી શકે. આને માટે અમુક રસ્તાઓને સ્ટેન્ડિંગ કમિટી અને શહેરીજનોના સુઝાવ લઈને વન વે કરવાની પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. શહેરમાં વિવિધ સ્થળો ઉપર અંદાજે ચુમ્માલીસ જેવા ઓન સ્ટ્રીટ અને ઓફ સ્ટ્રીટ પાર્કિંગ જે છે આ પણ ડેવલપ કરવામાં આવશે. ચોબારી ગામમાં ટીપી રિઝર્વ પ્લોટ ઉપર આધુનિક ગૌશાળા કમ પશુઓ માટે અદ્યતન હોસ્પિટલ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આમને માટે લગભગ સોળ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ કામ આગામી વર્ષમાં પૂરું કરવામાં આવશે. હાલમાં વર્કિંગ મહિલાઓ આપણા શહેરમાં જે હોય અને જ્યારે વર્ક સ્પેસ ઉપર જવાનું હોય તો બાળકોને ક્યાં છોડે, ઘરમાં અમુક પેરેન્ટ્સ નહીં રહેતા હોય, દાદા દાદી નહીં રહેતા હોય, આને માટે બે ક્રેચેસ જે કહેવાય, ઘોડિયાઘર જે કહેવાય, આનું આયોજન કરવામાં આવશે, જેથી વર્કિંગ વુમનને પણ આમાં પોતાની રીતે પોતાના કામ સારી રીતે કરી શકશે. આપણા શહેરમાં ડિજિટલ મીડિયાનો જમાનો છે, સોશિયલ મીડિયાનો જમાનો છે અને ઘણા બધા આપણા શહેરમાં ઈ ઇન્ફ્લુએન્સર્સ પણ છે જે ડિફરન્ટ પ્લેટફોર્મથી જનતાને જાગૃતતા લાવવાનું, સમાજમાં ચેન્જ લાવવાનો પ્રયત્ન કરતા હોય છે. આ વર્ષે અમે ઈ ઇન્ફ્લુએન્સર્સને પુરસ્કાર આપવા માટે અને પ્રોત્સાહન આપવા માટે એક કન્સ્ટ્રક્ટિવ વેમાં કામ કરે આને માટે એક પ્રોત્સાહનની સ્કીમ લાવીશું અને લગભગ અગિયાર જેવા ઇન્ફ્લુએન્સરને પુરસ્કાર પણ આપવામાં આવશે. Junagadhને પ્લાસ્ટિક મુક્ત કરી શકાય એના આશયથી તમામ મિલકત ધારકોને આવનારા દિવસોમાં એક કાપડની થેલીનું વિતરણના પણ અમે આયોજન કરવાનું કર્યું છે. આના અલાવા Junagadhમાં તમામ જેટલા પણ ઓનગોઈંગ વર્ક્સ જે છે આને ઝડપથી પૂરા કરવામાં આવે. નર્સિંગ.